તો હલો મિત્રો, જય માતાજી, જય શ્રી કૃષ્ણ, ગુડ મોર્નિંગ, શુભ સવાર, જય દ્વારકાધીશ બધા મિત્રોને. મિત્રો, ફરી એકવાર સ્વાગત છે તમારું એક નવા વિડીયોમાં. અત્યારે વાગ્યા છે મિત્રો 8. મસ્ત નહીં ધોઈને ફ્રેશ રેડી થઈ ગયા છીએ. ઘરમાં માતાજીની દીવાબત્તી એ કરી લીધી છે. ફક્ત ને ફક્ત મિત્રો ચા નાસ્તો કરવાનો બાકી છે, તો મસ્ત ચા નાસ્તો કરી લઈએ અને પછી જીવાન છે મિત્રો આજે આપણે બહાર મુન્યાના મમ્માના ઘેર. તો આપણો તો બોલાયા છે મહેમાન ગતિ, તો મિત્રો જવાનું. બાકી જો મિત્રો, મુન્યો મસ્ત રેડી તૈયાર થઈ ગયો છે. મસ્ત ચા નાસ્તો લઈ લીધો છે અને ડીગુ જવાન છે. બોલો, ગુડ મોર્નિંગ, જય માતાજી મિત્રો. મા મોમાના ઘેર જઉં છું. તમે તો કોઈ નહીં લઈ જાય, તમે તો કોઈ નહીં લઈ જાય. ટીલી ટીલી, આહા, આબુ આબુ, કોઈ ના લઈ જાય. આમાં તો ગાડી લેવા જવાનું છે વિનગર નવી. બાકમાં ના ઉપાડાય, આપણે બાઇક લઈને નહીં જવાનું, એથી પછી ગાડી લેવા જવાનું ગોડા તાન પછી. તો મિત્રો, મસ્ત ચા નાસ્તો કરી લઈએ અને જલ્દી જલ્દી તો પહોંચી જઈએ. હવે બધું કામકાજ ઓલરેડી પાલી ગયેલા છે. ચા નાસ્તો કરી પછી નીકળવાનું છે, તો પછી મળીએ. હા, ટાટા. તો મિત્રો, અત્યારે મોર્નિંગમાં નીકળી ગયા છીએ મોનોન બધા બાઇક લઈ અને ગોમથી લગભગ 5 કિલોમીટર દૂર પહોંચીએ છીએ. આજે મિત્રો દરરોજ કરતી વહેલા હેડે છીએ, કારણ કે ડીગ <laughs> ચોક્કસ જવાનું. હ ચોક્કસ. હા, તો મિત્રો હવે પહોંચી જઈએ અને ત્યાં જઈને પછી તમને મળીએ, કારણ કે રસ્તામાં શૂટ કરાય એવું નથી. મિત્રો, પહોંચી ગયા છીએ મુન્નાના ડીગુના મમ્માના ઘેર. એવાનું ઘર કોક આવું છે, જોઈ લ્યો તમે. એ ડીગુ, અમાય અમાય કે વાત કહું, અમાય કે ડીગુ, છોકણ આયા છીએ આપણે? ઓમ તો જો, છોકણ મમ્મા ઘેર કેડું કોઈ મજા આવે. તો મિત્રો, વિસનગર જવાનું છે આપણે એના માટે. આજે દસરો હોય, દહરો છે, તો સીધા વિસનગર જઈએ. ગાડી નોંધાયેલી જ છે અને ડોક્યુમેન્ટ પેમેન્ટ કરી લઈને આપવાનું છે. હમણાં 9, 9:30 વાગે તો મિત્રો, પહોંચી ગયા છીએ. મોર્નિંગમાં લગભગ 9:30 10 વાગવા આવ્યા છે. વિસનગર આવી ગયા છીએ ગાડીની ડિલિવરી લેવા માટે મિત્રો. બાકી તો મારુતિ સુઝુકીનો શોરૂમ છે અને કઈ ગાડી લેવાની છે આપણે એ તમને બતાવી દઈએ. જરા એકવાર જોઈ અને કમેન્ટ કરી દેજો ગાડી કેવી છે. જોઈ લો. ખોલું ખોલું. આ મારા હાડા છે, એમને લેવાની છે. નવું મોડેલ છે મિત્રો. કેટલા ટાઈમથી આવ્યું છે આપણે પહેલાં લોબી જાજી માહિતી નહીં. બાકી તો આ ગાડીની આપણે ડિલિવરી લેવાની છે ને, તો ફટોફટ પેમેન્ટ થઈ જાય ને પેપર વર્ક થઈ જાય એટલે મિત્રો પછી આને આપણે લઈને નીકળી જઈએ ઘરે. જો મુનેશ.
બપોરે ગાડી મોડે આપણે કરીએ, આપણે બે વાગે.
તો મિત્રો, મસ્ત પૂજા અને એવું બધું પતી ગયું છે. પેપર વર્કનું કામકાજ એ પૂરું થઈ ગયું છે. હવે સીધી ગાડી લઈને નીકળવાની તૈયારીઓ કરીએ છીએ. 11+ વાગી જશે, ઓલરેડી લેટ પડી જશે, પણ મિત્રો હવે નીકળી જઈએ. મિત્રો, બધું કામકાજ પૂરું કરી અને મસ્ત ચલાવી અને ગાડી આપણે લઈને આવી જઈએ ઘેર. ઘેર માતાજીના મંદિરે પ્રસાદીને એવું બધું ચડાવવાનું ચાલુ છે, જોઈ લો. મિત્રો, પહેલી જ ગાડી આપણે ચલાવી છે, લઈને આવ્યા તરત જ. હવે મંદિરે માતાજીની સેવા પૂજા કરી દી અને પ્રસાદીને એવું બધું ચડાવી દી. એટલે પછી મિત્રો અમે આપણે નીકળી જઈએ આપણા ઘેર, કારણ કે ટાઈમનું સેટિંગ થાય તો હજી જઈને શૂટિંગમાં જવાનું છે. 12:30 હોય છે લગભગ. જો મેળ આવી જશે તો શૂટિંગમાં જતા રહેશે અને કદાચ આજે રજાએ પાડવી પડે. અને આજે અશ્વ સ્પર્ધા પાર્લર, તો અહીંથી જઈ અને કેવો ટાઈમનું સેટિંગ થાય છે તમને ચોક્કસથી બતાવીશું. જાત જાતવાદનું ઘોડો આવશે અને રનિંગે કરશે, ડાન્સે કરશે ને બધું કરશે. તો જેવું ટાઈમનું સેટિંગ રહેશે એ પ્રમાણે તમને બતાવશું, તો બન્યા રહેજો. તો મિત્રો, અત્યારે વાગી જશે અને બધું કામકાજ માતાજીનું પૂરું કરી નાખ્યું છે. બધી જગ્યાએ પ્રસાદી ચડાવી દીધી હોય, બધું કામ એનું પૂરું થઈ ગયું ને હવે આપણે બેઠા છીએ મિત્રો જમવા. તો સરસ જમવાનું રેડી થઈ ગયું છે. મુન્યો અમે બે જણા ખાઈ લઈએ. તો મિત્રો, જમવામાં બનાવ્યું છે આપણા માટે ફુલાવરનું ને બધું મિક્સ શાક છે, શીરો બનાવ્યો છે, બાજરીના રોટલા છે. તો મસ્ત જમી લઈએ અને જમીન પછી મળીએ. તો મિત્રો, અત્યારે વાગ્યા છે 5:30 અને મુન્યાન મામા ઘેરથી આપણે રિટર્ન થઈ ગયા છીએ અને વડનગરે પહોંચી ગયા છીએ મિત્રો. શું કહી ભાઈ? પપોડી પપોડી. તો મિત્રો, ડીગી રીહોણી હતી તો મુન્યા બેવાન પકોડી ખવડાવી મસ્ત. અને હવે જલ્દી જલ્દી ઘેર પહોંચી જઈએ, કારણ કે ઓલરેડી 5 વાગી ગયા છે મિત્રો. અને આપણે જવાનું છે બાલક અશ્વનો રેસ, ઘોડોનો રેસ જોવા માટે. તો જલ્દીથી જલ્દી ઘેર પહોંચી જઈએ અને પછી તમને મળીએ મિત્રો.
તો હવે આવી ગયા છે રેસની પાર્ટીમાં. ઘોડીઓની દોડ ચાલુ થઈ ગઈ છે. આવે એટલે તમને બતાવું. સંજય બી પેલા શેડા હમા શેડા છે અને મને આ બાજુ ઊભો રાખ્યો, એટલે ફાઇનલ ડિસિઝન મળી રહે. ના ગોળી જાય એ અત્યારથી એમ કીધું કે પહેલો નંબર યુવાનો આવશે. જોઈએ મિત્રો, આજે ખરાખરીનો જંગ જોવા મળવાનો છે, કારણ કે તોરલ ઘોડી આવી જઈ છે રેસમાં. ન તોરલ રહી ને એ ખરેખર ગુજરાતનું ઘરેણું કહેવાય. એટલે હું તમને ત્યાં જઈ એમના માલિક જોડે મળાવું. એમના માલિક જોડે આપણું સરસ સંબંધ છે. તો મિત્રો, અત્યારથી તમને કહી દઉં કે તોરલ જ પહેલો નંબર આવશે, કારણ કે તોરલ ઘોડી છે ને એ ઘણા રેસ જીતી ચૂકી છે. અને તો મિત્રો, આ રે તોરલ, કારણ કે આ ઘોડીને મારા ખાસ ખૂબ નાતો હ, કારણ કે મહારાષ્ટ્રનો રેસ જીતવામાં ગયા હતા ને એ વખત હું જોડે હતો, એ વખત તમને બતાવ્યો હતો. પણ હવે એવું બની શકે ઓનો માલિક બદલાઈ ગયો હે. રૂપલ સ્ટડ ફાર્મ આર્ય કેશરપુરા રશીદભાઈનું તો વાંધો નહીં યાર. તો મિત્રો, એક મિત્રના અહીંથી બીજા મિત્રના આવી ગયા છે કે જે સંજયભાઈ પિન્ટુભાઈને મોમા નહીં રહ્યા ને એ રહ્યા રશીદભાઈના ખાસ મિત્ર છે. અને એ રહ્યા પેલા મારા મિત્ર હતા, ઘોડીએ જતી રહી ઈકણ, એટલે ઘેરના ઘેર જ જઈશ એટલે વાંધો નહીં આવે. નંબર તો આનો જ છે. સંજયભાઈની આવી એટલે મલાવું હેડો. આ ઉપર અડી જાય એ ઘોડી. જો વાટો ખાલી કરાવી છે. આમ ના આવે લે. હા, એ તો આમ જ આવશે. જીવના જોખમે ઉતારીએ છીએ ભાઈ. આમ ફરી જાય તો ઉપર આવી જાય હો.
રહેવાનું, આડું રહેવાનું.
આ તો એના હવે ઊભો થઈ ગયો ભાઈ, કાઢી નાખો બહાર. આ રાઉન્ડમાં કોઈ ભલીવાર આવ્યો નહીં ભાઈ.
મિત્રો, અત્યારે વાગ્યા છે 5. સરસ ઘેર પહોંચી ગયા હતા અને ઘેરથી ગુલાબને બે જણા નીકળ્યા છીએ ઘોડવાની રેસ જોવા માટે. રાજુ કાકો ચોકન છે, તો રાજુ કાકાનો ફોન આવ્યો કે હજી ચાલુ છે, પતી નહીં ગયું, તો અમે જલ્દી જલ્દી ગુલાબને બે જણા ઉતાવળમાં નીકળ્યા છીએ. તો મિત્રો, હવે સીધા તમને બાલક રેસમાં જઈ અને પછી મુલાકાત કરીએ. મિત્રો, જોઈ લો, રેસમાં પહોંચી ગયા છીએ. માહોલ કેવો લાગે જરા કહી દેજો. ખતરનાક છે મિત્રો, પબ્લિક જોઈ લો, ગજબ પબ્લિક છે મિત્રો. અને રાજુ કાકો આ બાજુથી ઘોડીઓ દોડવાની ચાલુ થાય છે તો રાજુ કાકો અહીંથી નીકળે છે ને એના વિડીયો બનાવે છે. અને હવે આપણે આવીએ છીએ તો અહીંથી આમ આગળ જશી એના વિડીયો બનાવીશું, તો મસ્ત તમને બતાવીશું, તો બને રહેજો.
જો મિત્રો, આવી રહી છે ઘોડીઓ, જોઈ લ્યો. આ તો અનુ કોઈના પાછળ આવી. મિત્રો, આવી ગઈ છે જેની વાટ જોઈ રહ્યા હતા એવી તોરલ. જોઈ લેજો ભાઈ. મહેશ તો ભાઈ, અરે અમારા ગામનો સવાર છે, પાછી લઈ ચાલે.
મિત્રો, ગોળીઓ ચાલુ થઈ જાય છે, છૂટી જાય છે. જો આવો, જો મિત્રો, હજી એક પાછળ આવે.
તોરલ, તોરલ, તોરલ હાલ પેલામાં છે ભાઈ.
તો હાલ પાર્ટી જે જઈ હતી એમાં આ ગોળીનો પહેલો નંબર આવ્યો છે, તોરલ કેસરપુરા. આપણા જે રસિક કાકોને છે ને સ્ટડ ફાર્મવાળા, કયો ને
ક્યાં તન બકા તો
જોઈ લે, આ બેનો પહેલો બીજો નંબર આવે છે અને આ બાજુ નંબર 1 ખેલાડી હોય છે.
હા, પેલા હું વિડીયો બનાવતો પણ અમારે તો બે ભેગા થઈ ગયા છે.
બેનું ભેગું થઈને કાલે સવારે આવશે.
બેના મિક્સ વિડીયો છે. આપણે લેટ પડ્યા હતા એટલે મિત્રો ઘણી ખરી પાર્ટીના વિડીયો હવે બનાવ્યા છે. તો પછી સરસ એન્ડિંગ સુધીનો ફર્સ્ટ નંબર કઈ ના આવે છે.
હાલ તોરલ થઈ નું ઇન્ટરવ્યુ લીધું અમુક.
હા, કમ્પ્લીટ.
હા, એમાં એવો બનાવ બન્યો હોય ને કે જે પહેલા માલિક હતો ને એનો મારો ખાસ ભાઈબંધ હતો અને હાલ માલિક છે તમારા ભાઈબંધ છે.
રસિક.
હા, અને પેલા જે હાજી કુંવારાવાળા તોરલવાળા એ આપણા ખાસ ભાઈબંધ.
હા, બરોબર.
એટલે આવી છે પણ ઘેરના ઘેર જ આવી એટલે વધુ નહીં આવે એવો.
તો મિત્રો, લાસ્ટમાં કઈ ગોળીનો ફર્સ્ટ નંબર આવે છે એ તમને ચોક્કસથી બતાવશું, તો બન્યા રહેજો. સંજુ આવી ગયો છે આપણા. રાહુલ ચો?
રાહુલ ગોળી લઈને.
નહીં આવે? તો મિત્રો, નવી પાર્ટીની શરૂઆત થઈ ગઈ છે.
છેલ્લો રાઉન્ડ લે એવું લાગે નીકળ. પેલા ચાલુ કરી દો, ગોળી પ્લે કરી. છેલ્લો રાઉન્ડ હોય એવું લાગે. પેલી ગોળીઓ ભાઈ, ગોળીઓ ભાઈ.
આ ત્રણ ગોળીઓ ફાઇનલમાં આવી છે. હાલ પતે સેમીનો રાઉન્ડ પત્યો. આ પાછળ જાય એનો પહેલો નંબર આવ્યો હતો. હવે બીજો ને ત્રીજો ત્રણ ગોળીઓ જશે અને રાજુ કાકા, ત્રણમાંથી જે ફર્સ્ટ આવશે એનો પહેલો નંબર ને આ ત્રણમાંથી
હા હા, મની જે પહેલો નંબર આવશે ને ત્રણમાંથી એનો જ પહેલો હોય એક તાણી યાર.
ઇનામનું કેવું?
ઇનામમાં પહેલા નંબરવાળાને 1 લાખથી, બીજા નંબરવાળાને 51 અને ત્રીજાને 31.
51,000, 31,000. તો મિત્રો, આ ત્રણ જઈ એ ત્રણમાંથી જે પહેલો નંબર લાવશે.
આ પહેલી વખત જ આવી ઇનામની ઘોષણા થઈ હો પાછી.
આટલું ઇનામ નહોતું પહેલાં.
હા, આટલા વર્ષથી રેસ થતા પણ આવું ઇનામ નતા રાખતા.
આવું મિત્રો, ફાઇનલમાં કઈ ગોળી જીતે છે એ તમને આટલા પહેલાં પાર્ટી રનિંગ થાય એ રનિંગ બતાવીએ ને પછી તો ઇનામ વિતરણ થશે ને એ આપણે જશું ને એ તમને બતાવીશું.
છેલ્લે હા
મિત્રો, અમારે બોલવામાં મિસ્ટેક થઈ છે.
આપણે વર્લ્ડ કપમાં જવું હોય તો સેમી ફાઇનલ ના.
7 ગોળીઓમાંથી ત્રણ પેલામાં આવી હતી અને ફરી પાછી સેમી ફાઇનલ રમાય છે.
હા, એમાંથી પેલા બીજું ના કે આ તો શું ફેર પડે, ત્રણ તો ત્રણ, પેલો બીજો ત્રીજો થઈ ગયો.
એટલે કે પેલી ત્રણ ગોળીઓ તો સાઈડમાં મૂકી દીધી અને આ બીજી 7 ગોળીઓ દોડાવશે, એમાંથી પાછી ફરી ત્રણ લેવામાં આવશે. એમ કરીને 6 ગોળીઓની ફાઇનલ થશે. આપણે થોડું 1 2 3 નંબર જ કીધા, મને તો ખબર નથી. રાજુ કાકો ડિસ્કશન દૂર કરશે આપણું
કારણ કે હવે ઓમની ત્રણ કાઢશી, પેલા મને ત્રણ જઈને ઓમની ત્રણ આવશે, એટલે ત્રણ ને ત્રણ 100 થશે અને 100, હા, 100 ગોળીઓ ફાઇનલમાં આવશે.
ફાઇનલમાં.
મને પેલો બીજો ને ત્રીજો.
બરોબર, રાઈટ. હવે મિત્રો, પાછી દોડ ચાલુ થવાની તૈયારીમાં છે બીજા રાઉન્ડની. બીજા ચાલુ થઈ ગયો રેસ, જોઈ લ્યો,
હા, દોડી રે ને નીકળી જાય જતા જતા જોઈ લે, જોજો. હા, આ રેત
જોઈ લો મિત્રો.
જવાની રેત જઈને નીકળી ને દોડી નીકળી.
દોડી નીકળી દોડી.
પેલા તો આગળ જ હતી રહી.
બરોબર.
બ્લેક તો આગળ હતી.
પણ ઈશ્વરનું એક્સપિરિયન્સ છે.
મિત્રો, પહેલાં આ રેસમાં રાજુ કાકો પોતાની ગોળીઓ લઈને ઉતરતા અને આ આયોજન કરતા. ખરેખર મિત્રો, આ જોક નહીં, સાચી વસ્તુ છે. અમન રાજુ કાકાએ બતાવેલો જ છે આ રેસ. નહીં પહેલાં તમે ગોળીઓ દિન ભાઈ પેલા દેવાય હોય.
એવાય વન લઈને આવતા.
તો મિત્રો, અમારી ત્રણ આવશે, આગળ જઈએ એમાં ત્રણ હતી. હવે આ ફરી હોય ત્રણ પાછા લઈને રેસ કરવા જશે ને, એટલે હું બતાવું કઈ કઈ બીજા વખત ત્રણ આવી એ કઈ કઈ આવી અને પછી છનું ફાઇનલ આવે.
ઊંટે લાવ ના ભાઈ.
तो मित्रों, अब गौ की रेस में गधे भी दौड़ेंगे। तो ऊँट वाला है, હું એમ કહીને કહું છું યાર, अब घोड़ों की रेस में गधे भी दौड़ेंगे।
ગધેને ઊંટ છે.
રેસમાં મિત્રો આયા પોતાનું પ્રદર્શન કરવા આવ્યા. વાળા ભાઈએ રેસ કરાયો તો ઉપડે ઉપડે. તો મિત્રો, લગ્યા છે ઊંટવાળા એ રેસ કરીને આવ્યો. તો મિત્રો, હાલ પાર્ટી જઈ હતી, એમાં આ ગોળીનો પહેલો નંબર આવ્યો હતો, બીજો નંબર આવ્યો હતો અને પેલી વ્હાઈટ આવે પાછળ એનો પહેલો આવ્યો હતો અને એક આગળ કાઢી છે એનો ત્રીજો આવ્યો હતો.
એનો પેલો પેલા રે પેલા હતી હો, પણ એ પીને જતા જતા હે
તો હવે ત્રણ આવી રે.
તો પહેલે કે
પેલો.
અરે પહેલી આવી, હું નહોતો કહેતો આ પહેલો.
અલે અરે પેલો હા,
તો મિત્રો, હવે ત્રણ એરીએ અને ત્રણ આ ફાઇનલ રાઉન્ડ આવશે. તો મિત્રો, હવે ફાઇનલ છેલ્લો રાઉન્ડ આવી ગયો છે અને હા, વચ્ચે તો પેલા તળાતળીમાં એક રાઉન્ડ આવી ગયો.
અરે હા, ચીકલો ફાઇનલ હો પાછો. હા,
6 વાગી ગયા છે અને આ લાસ્ટ રાઉન્ડ આવ્યો છે, રૂપિયા ઇનામ છે. હવે છૂટી દો, ચાલુ કરી.
આઈ આઈ
હે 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 હે
આઈ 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 આઈ
તોરલ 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 તોરલ. મિત્રો, પહેલો, બીજો, ત્રીજો, ચોથો, ચાર ગોળીઓ અંગાતી છે. હવે જોઈએ છે મિત્રો, આ ગોળી રે રૂપલ સ્ટડ ફાર્મની છે અને આનું નામ તોરલ છે. પહેલો નંબર આ ગોળીનો આવ્યો. તો મિત્રો, હવે રેસ પૂરો થઈ ગયો છે અને આપણે ત્રણે ગોળીઓ તમને બતાવી દીધી, પહેલો, બીજો અને ત્રીજા નંબરને હજી ઇનામ આલવાનું બાકી છે. તો આપણે એટલા રોકાયા નતા. બાકી ગુલાબ જો છે બાઇક લેવા માટે, આપણું બાઇક તો મૂકીને આવીએ તો ગુલાબ આવે એટલે પછી નીકળીએ ઘેર. તો મિત્રો, આ ગોળીનો રેસમાં પહેલો નંબર આવ્યો છે, રૂપલ સ્ટડ ફાર્મ દેશોતર, કેસરપુરા. તો મિત્રો, અત્યારે વાગ્યા છે 6:30 અને હવે રેસ પૂરો થઈ ગયો છે. અમે ગુલાબને બે જણા નીકળ્યા છીએ ઘેર. જોઈ લો. હવે મિત્રો, સીધું દૂધ ભરાવા જવાનું છે ઘેર જઈને, તો બન્યા રહેજો. તો મિત્રો, અત્યારે 7:30 વાગી ગયા છે અને જોઈ લે, ડીગુ શું કરે?
ખાવા માટે. હા, તો મિત્રો, આવીને તરત જ આપણે દૂધ ભરાવા ગયા હતા. ફોનમાં ચાર્જ નહોતું તો ફોનને ચાર્જમાં ભરાયો હતો. બાકી મોનોન બધા મામાની ગાડી લઈ આવ્યો. આપણે ઘોડાનો રેસ જોઈ આવ્યા અને જે ઘરમાં જમવાનું મસ્ત રેડી થઈ ગયું છે મિત્રો. તો સહપરિવાર મળી અને જમી લઈએ. ડીગુબેન લાવ્યા છે વાટકા. બાકી જમવામાં મિત્રો આજે આપણે બનાવ્યું છે મોનાનું શાક છે આપણે. હા, આપણે લાવ્યા હતા ફુલેવર ચોળી, ઘઉંની રોટલીઓ છે, બાજરીના રોટલા છે, ખીચડી છે મિત્રો આમાં, અને પેલામાં છે દૂધ. ઊભી બેટા, હું આલું, તું બળી જઈ ઊનું હો. તો મિત્રો, મસ્ત જમી લઈએ અને જમીન પાછું આપણે જવાનું છે ફરી ગામમાં, કારણ કે આજે દશેરા છે. તો અમારા ગામમાં જોગણીઓમાંનો રથ નીકળે છે લાકડાનો. એ તમને કદાચ સેટિંગ થશે તો બતાવવાની કોશિશ કરીશું, તો બન્યા રહેજો. મસ્ત જમીન આવી જાય છે ગામમાં અને દોલે બધા મિત્રો ઊભા રહે છે. બાકી જોઈ લો, અમારા ગામનો માતાજી માનો જોગણીઓમાંનો રથ. હજી દીવાને એવું પ્રગટાવવાનું બાકી છે મિત્રો.
લાગે લાઈટ કરજે.
હવે તૈયારીઓ થાય છે. તો મસ્ત માતાજીનો રથ બથ પ્રગટાય, દીવા બીવા, એટલે પછી તમને બતાવીએ અને પછી મસ્ત નીકળી જઈએ ઘેર મિત્રો.
અરે લાલા ગલ્લો મારા ના. જોર લાયો.
લે નાગેશજી આયા, લે.
લાગે લાઈટ કરજે, લાઈટ કરજે, લાઈટ.
કેમ રોયા યાર?
લાગે પા લાઈટ કરાય કે
લાઈટ કરજે. હા, અલ્યા જબર કલર લાવ્યો લે.
જગમગ લાગે.
તો મિત્રો, મસ્ત દીવાને એવું પ્રગટાવી દીધું છે અને આખા ગામની પબ્લિકે મસ્ત ભેગી થઈ ગઈ છે. તો જોઈ લો, બહુ વધારે પબ્લિક છે, જેના કારણે મિત્રો રથે દેખાતો નહીં. અમારું ટોટલી આખું ગામ આજ ભેગું થઈ ગયું છે. ગામનું કોઈ છોકરું બાકી નહીં હોય. દશેરાના દાડા રથ ખેંચાય માતાજીનો જોગણીઓમાંનો, ટોટલ પબ્લિક આટલા આવી જાય. હું ખેંચીને હેડ્યું એટલે પછી બતાવું. તો મિત્રો, ગામની વસ્તી બધી એક હંપ બેહાડી દીધી છે અને આવું બધું કામકાજ ચાલુ કર્યું છે રથનું. અમે જે નાગેશજી ને એને પપ્પા ને બધા અપર સીટ લઈ લીધી છે, બાઇક ઉપર ચડી ગયા છીએ અમારે.
મિત્રો, હવે રથ નીકળે, જો બધા દોણા નાખે છે. તો મિત્રો, મસ્ત જોગણીયામાંનો રથ વળાઈ અને હવે આવી ગયા છીએ ઘેર. બાકી તો બેઠા છીએ, આપણું એડિટિંગનું કામકાજ કરીએ છીએ. આજે દહરો મિત્રો દોડધામવાળો રહ્યો. સવારે મુન્યાના મામાની ગાડી લેવા ગયા હતા અને આપણા પાસે મિત્રો કોઈ કન્ટેન્ટ નહોતો, એટલે આપણે થંબનેલ ઉપર મૂક્યું છે એવું, તો સપોર્ટ કરતા રહેજો. અને ઘેર આવીને મિત્રો ઘોડાનો રેસ પણ જોવા ગયા. પહેલો નંબર કેસરપુરાની ઘોડીનો આવ્યો હતો દેશોતરથી અને આપણા ખાસ મિત્ર છે. બાકી તો મિત્રો, આ વિડીયોને આપણે એટલે એન્ડ કરીએ છીએ. જે પણ મિત્રો ચેનલ ઉપર નવા હોય, ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. આવતીકાલે ફરી મળીશું એક નવા વ્લોગ સાથે. જય માતાજી, જય શ્રી કૃષ્ણ, ગુડ નાઇટ, જય જોગણીમાં.